ઈસ્ટા જ્વેલ્સ એલએલપી દ્વારા નવા જનરલ સ્ટોર ઈસ્ટાના લોન્ચની ઘોષણા કરવામાં આવી છે. ગાંધીનગરમાં સરગાસણ ખાતે પ્રથમ શોરૂમ શરૂ કરીને સંસ્થાએ સત્તાવાર વિસ્તરણની જાહેરાત કરી છે. આધુનિક ડિઝાઇન અને પારંપરિક શિલ્પકલાના સમન્વય સાથે ઈસ્ટા હવે તેના પ્રથમ ફ્લેગશીપ રિટેલ શોરૂમ સાથે ગાંધીનગરના ઝડપી વિકસતા માર્કેટમાં પ્રવેશી રહ્યું છે. વેર સ્ટાઇલ મીટ્સ સોલ, એટલે કે જ્યાં આત્મા અને સ્ટાઇલનો સમન્વય થાય છે, એ દ્રષ્ટિ સાથે ઈસ્ટા ભવ્ય અને ભાવનાત્મક રીતે જોડાયેલી જ્વેલરી પ્રસ્તુત કરવાનું લક્ષ્ય ધરાવે છે. ઈસ્ટા જ્વેલ્સ એલએલપીને હાર્દિકભાઈ ઠક્કર જલિયાણ ગ્રુપ ઓફ જ્વેલર્સ ખ્યાતનામ કંપનીઓના સહયોગથી આકાર આપી રહ્યા છે. બ્રાન્ડ માટે આ લોન્ચ માત્ર શોરૂમ ઓપનિંગ નહીં, પરંતુ સત્તાવાર રીતે મહત્વપૂર્ણ વ્યાપારિક પગલું છે. ફાઉન્ડર્સ શ્રી હાર્દિક ઠક્કર આ નવી બ્રાન્ડ માટેની પોતાની યોજનાઓ અંગે બ્રાન્ડની દ્રષ્ટિ, માર્કેટિંગ સ્ટ્રેટેજી અને ભવિષ્યના વિસ્તરણ ઉપર પ્રકાશ પાડ્યો હતો. તેઓએ સંયુક્ત રીતે જણાવ્યું હતું કે ઈસ્ટા ખાતે અમારી જ્વેલરી હેન્ડક્રાફ્ટેડ છે. અહીં અમે ઇટાલિયન સ્ટર્લિંગ સિલ્વર, તુર્કિશ જેવી અનેક ઇન્ટરનેશનલ જ્વેલરી અલગ કોન્સેપ્ટ અને યુનિક ડિઝાઇન્સ સાથે રજૂ કરીએ છીએ. મહત્વની વાત એ છે કે અમારી પાસે નેચરલ ડાયમંડ જ્વેલરી છે કે જે 100% ઇકો ફ્રેન્ડલી છે.
મિતેશ ઠક્કર, ઈસ્ટા જ્વેલર્સ, ગાંધીનગર. આપણી પોતાનો પરમ છે, 6 તારીખને ઓપનિંગ છે. એમાં અમારી સ્પેશિયલ ઓફર છે buy one get one free. અને અમારો ઇન્ટ્રોડક્શન એવું આપી શકીએ કે અમે બજારની અંદર નવી એક આજના જનરેશનને અનુકૂળ આવી ડિઝાઇન કલેક્શન્સ અને એમના બજેટને અનુરૂપનું લોન્ચિંગ કરી રહ્યા છીએ, જેમાં તમને ઓલ ઇન્ડિયાની સારામાં સારી કલેક્શન પ્લસ ઇમ્પોર્ટ આઇટમો પણ તમને મળશે. અને અત્યારે અમારી ખાસ વિશેષતાઓમાં રહેશે કે તમારે ઘરનું ફર્નિચર પણ તમને ત્યાં મળી જશે. આપણા ત્યાં તુર્કી છે, એન્ટિકમાં છે, ડેલીવેર છે.